નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. સંજયભાઈ વસાવા પર કેસ થઈ ગયો છે. શું સંજયભાઈ વસાવા પણ જેલમાં જશે? શું ચૈતરભાઈ વસાવા અને સંજયભાઈ વસાવા બંને એક જ જેલમાં રહેશે? શું કેસ થયો તો ખરેખર સંજયભાઈ વસાવા જેલમાં જશે? એના પર આપણે ચર્ચા કરીશું. સૌથી મોટા સમાચાર કોઈ પણ પ્રકારની કોઈ ચેનલ પર કે કોઈ ન્યૂઝમાં આવેલું નથી, ફક્ત આપણી ચેનલ પર સૌથી પહેલાં આ સમાચાર હું તમને જણાવી રહ્યો છે. જેમ કહેવાય છે કે જે ચૈતરભાઈ વસાવા ખુદ જે ફરિયાદ લખાવવા માટે ગયા હતા ત્યારે ફરિયાદ નથી લખી અને એમને ગિરફ્તાર કરી લેવામાં આવ્યા. પરંતુ સંજયભાઈ વસાવા અને ચૈતરભાઈ વસાવા બંનેમાં બંને જણનો જે મેટર હતું એ મેટરના બંને સામે સામે જે આ ફરિયાદ થયેલી, એટલે કે ચૈતરભાઈ વસાવા જે પણ એફઆઈઆર કરવા માટે ગયા હતા ત્યારે એમને ગિરફ્તાર કરી લેવામાં આવ્યા. પરંતુ ખરેખર સંજયભાઈ વસાવા પર કેસ થવું જોઈએ, એમને પણ સજા થવી જોઈએ. કેમ કે મેટર તો બંને લોકોનો હતો, તો એક પર જ કેવી રીતના ફરિયાદ થાય? ચોખ્ખું દેખાય છે. સંજયભાઈ વસાવા સાહેબને ચૈતરભાઈ વસાવાએ એક ગ્લાસ, છૂટો ગ્લાસ માર્યો અને મારી નાખવાની ધમકી આપી, આ રીતના જે અંદર ઉલ્લેખ કર્યો હતો. આ E.K. CHANNEL કોઈ પણ પક્ષને વિરુદ્ધ નથી કરતી. આપણું કામ છે કે લોકોને સાચી જાણકારી આપવાની, લોકોને એકસાથે લઈને આગળ વધવાનું. આ રીતે આપણી ચેનલ કામ કરે છે. હાલમાં મોટા સમાચાર લોકો કહી રહ્યા કે સંજયભાઈ વસાવા પર પણ કેસ થવું જોઈએ અને હાલમાં જે ગોપાલભાઈ ઇટાલિયા છે પણ નર્મદા પોલીસ પર કેસ કર્યો છે. કેમ કહેવાય છે કે ચાર જગ્યા પર, અલગ અલગ ચાર જગ્યા પર કેસ કર્યો છે. શું આના પર કાર્યવાહી થશે કે નહીં થાય એ ખાસ કરીને હજુ અપડેટ નથી આવી, પણ હાલમાં એક મોટા અપડેટ આપણને મળી રહ્યા છે. સંજયભાઈ વસાવા સાહેબ પર કેસ થવો જોઈએ બધા લોકો કહે છે, તો ખરેખર થવું જ જોઈએ મિત્રો, કેમ કે બંને ફરિયાદી હતા તોય છતાં એકને જ ફસાવીને જેલમાં નાખવામાં આવ્યા છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે? શું સંજયભાઈ વસાવા સાહેબને એમને પણ સજા થવી જોઈએ કે નહીં એ અવશ્ય comment બોક્સમાં જણાવજો. હજુ સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો જરૂરથી લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરવું. જય હિન્દ, જય.